હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ બાર ગુજરાતી માટે પ્રિલિમિનરી પરીક્ષા એટલે કે દ્વિતીય એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી પેપર. આ પેપર બે હજાર બાવીસનું છે, એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. આ પહેલાં પણ આપણે બે હજાર ત્રેવીસનું આઈએમપી પેપર પણ જોઈ લીધું છે, એનું સોલ્યુશન કરી દીધું છે. આ બે હજાર ત્રેવીસનું પેપર અને બે હજાર બાવીસનું પેપર સારી રીતે તૈયાર કરી દેજો. ગમે તે ક્વેશ્ચન રિપીટ થશે તો તમે સારી રીતે લખી શકશો. આમાં તમારા ગ્રામરની પ્રેક્ટિસ પણ થઈ જશે અને આ સિવાય આઈએમપી વિડીયો તો છે જ આપણી ચેનલ ઉપર. તમામ ક્વેશ્ચન તમને આઈએમપી ત્યાં મળી જશે, એકવાર જરૂરથી જોઈ લેજો ધોરણ બાર ગુજરાતીનો આઈએમપી પ્રશ્નોનો વિડીયો. આ સાથે ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. ટેલિગ્રામ ગ્રુપ જોઈન ન કર્યું હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, એમાં તમે તમારા પેપર મૂકશો આ વખતના કે એના સોલ્યુશન તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે, તો એકવાર જરૂરથી એ જોઈન કરી દેજો. ચાલો આપણે જોઈ લઈએ. વિભાગ એથી શરૂઆત કરીશું. કસ્તુરીની બિંદી કેવી છે? શ્યામ. નળ રાજાને અશ્વમંત્ર કોણે આપ્યો છે? ઇન્દ્ર રાજાએ. ફાટેલા સાડલામાં બા શું સીવે છે? તો નિશાસો. ધના ભગતનું આખું નામ જણાવો. તો એ નીચે લખેલું છે, તમે જોઈ શકો છો, ધના ભગત હરિભગત કાકડિયા. ધના ભગત હરિભગત કાકડિયા. ઓકે, આ ગલતીથી નીચે લખાણું છે, ધના ભગત હરિભગત કાકડિયા. ઉર્મિલા કાવ્યનું સાહિત્ય સ્વરૂપ કયું છે? તો એ છે ખંડ કાવ્ય. શું છે? ખંડ કાવ્ય. એની નીચે આપેલું છે પથ્થર થથર ધ્રુજે કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો છંદોલય બૃહત. છંદોલય બૃહત. નીચે આપણે જોઈ લઈએ, કવિના મતે પ્રીત કરવાથી કોણ પ્રગટ થશે? તો શ્રી હરિ. દીકરીએ ઘર અને તેના બારણા શી રીતે બનાવે છે? તો દીકરીએ ડુંગર કોરીને ઘર બનાવ્યું છે અને કાચના બારણા તૈયાર કર્યા છે. લોકો શા માટે નાસી ગયા? તો ઓલિયાનો ન્યાય સાંભળીને હવે શું કરવું એ ન સૂઝતા લોકો ત્યાંથી ભાગી ગયા. ઉર્મિલા શા માટે બાવરી બને છે? તો લક્ષ્મણ પણ શ્રી રામ અને સીતામૈયા સાથે વનવાસ જવાના છે એ સાંભળી તે બારી પાસે લક્ષ્મણની રાહ જોતા તેના મનોમંથન કરતા તે બાવરી બને છે. ચારે દેવો એકબીજાને શાસ્ત્ર શાપ આપ્યા, પાઠ ત્રણમાં મળી જશે. શ્રી કૃષ્ણે કોની હુંડી સ્વીકારી હતી શી રીતે, પાઠ પાંચમાં. અને બા આખા કુટુંબનો ખ્યાલ કેવી રીતે રાખતા, પાઠ વીસ. દમયંતી પરમણા નીકળેલા કળીનું વર્ણન કરો, પાઠ ત્રણ. તો આ તમામ પ્રશ્નો તૈયાર કરી દેજો. ગમે તે ક્વેશ્ચન આ વખતે રિપીટ થાય તો એવું ન હોવું જોઈએ કે તમને ક્વેશ્ચન આવડે નહીં. રામબાણ કોને કોને વાગ્યા છે તેની સી અસર થઈ છે, પાઠ પાંચ. અને લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે, પાઠ અગિયારમાંથી તમને મળી જશે. વિભાગ બી અહીં આપેલો છે. વ્યાસના મતે ક્ષત્રિયનો ધર્મ શો છે? દંડ. લેખિકાએ કોને ખાતર છેલ્લી મજલ જતી કરી? રંજનાને ખાતર. પંકજમ નામ કોણે રાખ્યું હતું? તો અમ્માએ. ખીજડી ટેકરે કૃતિનો સાહિત્ય પ્રકાર નવલિકા. ઉમાશંકર જોશીનું ઉપનામ વાસુકી. શરદ કોની વાર્તાનો અનુવાદ છે? એન્ટવ ચેખોવ. એન્ટોવ ચેખોવ. નીચે આપેલું છે એક વાક્યના પ્રશ્નો. કાશીમાં ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું? તો અહિંસા ઉપર. ગામના લોકો ડોશીને ઉશી ડોશી કેમ કહેતા? કારણ કે તે જ્યાં સુધી જીવી ત્યાં સુધી દરેક વસ્તુ ઉછીને માગીને જ જીવતી હતી. જન્મટીપની સજા એટલે શું? જીવનના અંતિમ શ્વાસ શ્વાસ સુધીની સજા એટલે જન્મ ટીપની સજા. મણિભાઈને કઈ વાતનું કૌટુંબ મળતું નહોતું? મણિભાઈને એ વાતનું કૌટુંબ મળતું નહોતું કે હીરા આટલી સાહસિક કેવી રીતે થઈ શકે. જુલી કઈ આશાએ જાગતી હતી, તેનું શું મળ્યું તેને શું મળ્યું? તો પાઠ બેમાં તમને મળી જશે. શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાને શું કહ્યું? પાઠ ચારમાં મળી જશે. અંગ્રેજ અમલદારોની તેમના ઉપરીઓની શી સલાહ આપતા? પાઠ બાર. અમરનાથ યાત્રા કઠિન છે એવું સાથી કહી શકાય, તો પાઠ આઠમાંથી તમને પ્રશ્ન મળી જશે. મોટો પ્રશ્ન છે સીજરી ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો, પાઠ બે અને શરદ વાર્તાના શીર્ષકની યથાર્થતા ચર્ચો, પાઠ ચોવીસમાંથી તમને આ પ્રશ્ન પણ જોવા મળી જશે. હવે નીચે વિભાગ સી આપેલો છે, વ્યાકરણ વિભાગ છે. તો એ પહેલાં ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો એકવાર વિનંતી છે, ચેનલ સબસ્ક્રાઇબ કરી ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરવાનું ન ભૂલતા. ચાલો આપણે જોઈ લઈએ. પહેલાં તો છે સમાનાર્થી શબ્દો. બાણ, બાણ એટલે કે શર અને શર એટલે તીર. ગોત્ર એટલે વંશ, વંશ એટલે કુળ. સરખામણી એટલે તુલના અને તુલના એટલે ઉપમા. કલેવર એટલે દેહ અને દેહ એટલે ખોળિયું. સંહાર એટલે નાશ અને નાશ એટલે વિનાશ. ઓકે, તો એ રીતે તમારે જોઈ લેવાનું છે, એકવાર જોઈ લેજો. નીચે હવે વિરુદ્ધાર્થી શબ્દ લખી અર્થ ન બદલાય એ રીતે વાક્ય લખવાનું છે. તો પરમ સેવ્ય અહિંસા છે, તો પરમ સેવ્ય હિંસા નથી. નદીને કાંઠે અસંખ્ય ફૂલો ખીલી ઉઠ્યા, નદીને કાંઠે જૂજ ફૂલો ખીલી ઉઠ્યા નહોતા. એને ઘરેણાનો બેહદ શોખ હતો, એને ઘરેણાનો ઓછો શોખ નહોતો. સૌંદર્યનું એ છેલ્લું દર્શન છે, સૌંદર્યનું એ પ્રથમ દર્શન નથી. મારી માન્યતા ખોટી થઈ, મારી માન્ય માન્યતા સાચી ન ઠરી. એ રીતે તમારે અર્થ ન બદલાય એ રીતે લખવાનું છે. આત્માનું જ્ઞાન હોય તે આત્મજ્ઞાની, બીજાના આધારે જીવનારો પરોપજીવી. ચાંદીનો બનેલો કંઠ રૌપ્ય કંઠ. પગના તળિયાનો એડી તરફનો ભાગ પાની, પાની, ઓકે પાની. આનંદ સાથે લેવાતું ભોજન મિજબાની. શિષ્ટ રૂપ આપવાના છે. ડોબો એટલે ભેંસ અને મ્યાણામાં એટલે સ્મશાનમાં. એની નીચે છે સાચી જોડણી. નિયમિતતા, તો કંઈક આ રીતના આવશે, નિયમિતતા. આગળ તમારે કરી દેવાનું છે નિયમિતતા. એની પછી છે વિદ્વાન, તો વિદ્વાન તમે લખેલું જોઈ શકો છો, આ રીતના લખવાનું છે વિદ્વાન. કંઈક આ રીતનો દા તમારે કરવાનો, વિદ્વાન. અભિલાષા, તો અભિલાષા આગળ ભીને આગળ આવશે અને જે છ છે એ છટકોલનો છ આવશે, અભિલાષા. પછી આપેલું છે ખાલી જગ્યાઓની એ પહેલાં તો વિશેષણ શોધવાનું છે, શ્યામી વિશેષણ છે. સાહેબ ઘણા ખાલી જગ્યા દેખાય છે, તો આમાં તમારે યોગ્ય વિશેષણ મૂકવાનું રહેશે. મેં તો કાચના કર્યા કમાટ, તો આમાં નિપાત છે. તો ત્રીજી વારની રમતનું ખાલી જગ્યા પરિણામ આવ્યું, એ જ પરિણામ આવ્યું, નિપાત એ જ. બસ ચાલ્યો ખાલી ચાલ્યો આવું છું, કૃદંત છે આવું. સવારે હળવો નાસ્તો કરી ચાલી નીકળ્યા, કૃદંત છે હળવો અને એનો પ્રકાર છે સામાન્ય કૃદંત, સામાન્ય કૃદંત. આ કુલટાને પથ્થર મારી મારી નાખો, કૃદંત હતું મારી. નીચે હવે આપેલું છે, તમે જોઈ શકો છો રૂઢિપ્રયોગ. વર્દી આપી દેવી, સૂચના આપી દેવી, હવાઈ કિલ્લા બાંધવા એટલે અસંભવ અને અશક્ય મનોરથ સેવા, જીવ બળવો એટલે ઈર્ષ્યા થવી.
પછી છે ના દીકરો તો નજર સામે જ સારો, લેખન રૂઢિની દ્રશ્ય. ના પછી આમ અલ્પવિરામ, દીકરો પછી જગ્યા, દીકરો પછી જગ્યા પછી તો, દીકરો તો નજર સામે પછી પાછી જગ્યા પછી જ, જ સારો, એ રીતે. એની પછી છે મારો વ્યગ્રતા થોડો થોડો ઓછો થવા માંડ્યો. તો મારી મારી વ્યગ્રતા થોડી થોડી ઓછી થવા માંડી, રસોઈ કરવાની છે ડી, માંડી થોડી થોડી ઓછી, તમામ એવું જ કરી દેવાનું છે. પદક્રમ રીતે લખવાનું છે. થઈ શકી સાહસિક ક્યાંથી એ આટલી, તો એ આટલી સાહસિક ક્યાંથી થઈ શકી, એ રીતે લખી દેવાનું. પ્રત્યય ઉછીનું માગવાથી મજા હોય છે, ઉછીનું માગવાની મજા હોય છે. પછી સાદા સંકુલ, જે સંયુક્ત સંકુલ વાક્ય છે અને સાદા વાક્યમાં ફેરવવાનું છે. અગ્નિની સાક્ષીએ જેમનું મિલન થયું હતું, પહેલું વાક્ય. બીજું વાક્ય આવશે અગ્નિની સાક્ષી સાક્ષીએ જ જુદા પડી રહ્યા છે, સંયોજક તે હતું. પછી આગળ આપેલું છે હું એને એ રકમ આપી દઈશ, પહેલું વાક્ય. બીજું વાક્ય આવશે હું બરબાદ થઈ જઈશ, બે વાક્યો બનશે. સંયોજક છે જો અને તો. આ છોકરો બાર વર્ષનો થયો, પહેલું વાક્ય. છોકરો ગુરુને ઘેર ગયો નહીં, બીજું વાક્ય, અને ત્યાં છે એ સંયોજક છે. હવે સંયુક્ત સંકુલ વાક્યમાં ફેરવવાનું છે. અચાનક તેનું પાનું બટકી ગયું અને અને ચપ્પુ તેના હાથમાંથી છટકી સામે બાજુ ઉડી પડ્યું. તેઓ તો હંમેશા કહ્યા કરતા કે હું હજી પૂર્ણ સત્યથી ખૂબ દૂર છું, કે આવશે, ઓકે, કે. સાહેબ ઈશ્વર દેખાતો નથી, એ ક્યાં રહેતો હશે? સાહેબ એ ઈશ્વર દેખાતો નથી તો એ ક્યાં રહેતો હશે? તો વિભાગ ડીમાં તમે જોઈ શકો છો કાવ્ય આપેલું છે, એના ઉપરથી પાંચ પ્રશ્નો તમારે શોધીને લખી લેવાના રહેશે. નીચે એક ફકરો આપેલો છે, એમાંથી પાંચ પ્રશ્નો આપેલા છે, ટીક પણ કરેલા છે, તમે જોઈ શકો છો. આ તો સાવ સરળ હોય છે. એની નીચે પછી ત્રીજા ભાગમાં સંક્ષિપ્તીકરણ તમારે કરવાનું છે અને એની શીર્ષક આપવાનું છે. અને એની પછી તમે જોઈ શકો છો ફકરો આપેલો છે, એની તમારે પાઠમાં જે પ્રમાણે ફકરો હતો એ પ્રમાણે કરવાનો છે. આ મણિભાઈ વાળો પાઠ છે, એમાં એનો ફકરો છે, તો એકવાર જરૂરથી જોઈ લેજો. વિભાગ ઈમાં પહેલાં તો અરજી લખવાની છે, અરજી પાંચ માર્ક્સની છે. એના નીચે વાદાત્મક ગદ્ય અને ભાવાત્મક ગદ્ય ગમે તે એક જ તમારે લખવાની છે, અથવામાં બંને હોય છે. અને છેલ્લે છે દસ ગુણનો નિબંધ, ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર, સ્વચ્છતા અને ઇન્ટરનેટના લાભાલાભ. આઈએમપી વીડિયો જોઈ લેજો, તમામ આઈએમપી મળી જશે. આની સાથે બે હજાર ત્રેવીસનું પેપર પણ સોલ્યુશન જોઈ લેજો. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરવાનું ન ભૂલતા, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વીડિયો લાઇક કરી દો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.